Adani કંપનીની દાદાગીરી ફરી એકવાર કેમેરામાં કેદ. ParyushanParva જેવા પવિત્ર પ્રસંગે પણ ગૌતમ અદાણીની કંપનીએ મિચ્છામી દુક્કડમના મીઠા શબ્દોને લજવ્યા છે અને પાછળથી ખેડૂતોના હક હરણ કરવાની નાપાક હરકતો ચાલુ રાખી છે. તો કચ્છના ખેત મજૂર અને ખેડૂતની આજે પરિસ્થિતિ એવી બની ગઈ છે કે દિવસ રાત મહેનત કરીને પણ પેટીયું રડે છે. જે જમીન જગ્યા પર અદાણીનો ઢોલ પડે ત્યાં ખરીદી કે વાટાઘાટ કર્યા વગર ખેડૂતોની મહેનતની જમીન પર ખાખી શક્તિનો આધાર લઈ અદાણી કંપની ગેરકાયદેસર કબજો જમાવે છે. એક બાજુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દાવો કરે છે કે ચમરબંધી જેવી જૂની પ્રથા હવે ક્યાંય ચાલતી નથી, તો બીજી બાજુ શું અદાણી કંપનીની આ દાદાગીરી ખેડૂતોને પગે કચડતી ચમરબંધીની હરકતો નથી? ભારત જેવા કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો સાથેનો આ વર્તાવ માત્ર દયનીય નથી પણ શરમજનક પણ છે. અદાણી કંપની કચ્છના વિકાસના નામે જમીન, ખેતર અને કુદરતી સંસાધનોને ઘડી રહી છે. આજની સ્થિતિ જોઈને એવું લાગી રહ્યું છે કે અદાણી કંપની Kutch પર ગ્રહણ સમાન પડી છે. ખેડૂતોની લૂંટ, દમન અને શોષણ એ જ અદાણી કંપનીનું સાચું મુખટ છે.
સાહેબ, સાહેબ, એક મિનિટ ઉભા રહો. મારી રિક્વેસ્ટ છે, એ અત્યારે જે ખેડૂત છે એ હાજર નથી, એ ગયા છે ત્યાં ચોકી.
હું શું કહું છું, હજી પણ
તો મારી એટલી રિક્વેસ્ટ છે કે આ કામ અત્યારે તમે અટકે તો અટકાવી દો.
ખરા યાર.
હા, હું જાઉં જ છું.
અમે જઈએ છીએ તેડવા.
મારી વાત સાંભળો.
તો તમારાથી કામ ચાલુ થાય નહીં. આ ધણીની હાસી મતી હોય તો જ કામ ચાલુ થાય.
હા, બરાબર કાકા, તમારી વાત બરાબર. તમે ધણી મળી લો ત્યાં જઈને અને લઈને કોર્ટમાં જઈને સ્ટે લઈ આવો ને. અમે ક્યાં ના સ્ટે લાવશો ને તો તમે બોલાવશો તોય હું નહીં આવું.
હવે સ્ટે લેવા ધણીને મજા હા. તે લેવા જાઓ ને.
બરાબર? હા, તો લઈ આવો ને ભાઈ.
અમારે પૈસા નથી જોતા.
હા, ના જોતા હોય તો હું- ભાઈ, સરકારનું કામ છે.
નથી જોતો. તો શું કામ તે લેવા જઈએ?
થાંભલો નથી જોતો એવું તમે
સરકારનું કામ સરકાર સરકાર મારી નાખીને લઈ જાઓ ને.
કોઈને મારવા નથી.
જબરજસ્તી જ કામ છે આ બધું.
કોઈ જબરજસ્તી
ધણીને ગાડીમાં નાખી દીધા, બેનને ગાડીમાં વગર હજાર નાખી દીધી.
હા, તો આવી જાઓ, તમે જાઓ ને એટલે છોડાવવા જાઓ.
બરાબર. અમે જાશું છોડાવવા, અમે તો બોલાવીએ છીએ કેમ?
ગન લઈને આવ્યો અલાઉડ? હા, એલાઉ છે, એલાઉ. હા, બતાવો.
ઓ ભાઈ, ઓ ભાઈ, નહીં ભાઈ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો, સાંભળો.
ખેડૂત માણસ સાથે. ગન અલાઉડ?
હા, પણ એલાઉડ જ છે ઈ. એ એને ભેગી રાખવી જ પડે ભાઈ. એને ઇશ્યુ છે મારા વાલા. ઓ વડીલ, શું આપ આપ- આપણું નામ શું?
રાહુલ ભગુભાઈ.
રાહુલભાઈ, કેટલું ભણ્યા તમે?
પંદર. પંદર.
પંદર Okay okay, very good.
કોલેજ મીઠીબાઈ.
એમને ઇશ્યુ છે, એ કઈ રેડી ન મૂકી શકે. હું મને ઇશ્યુ છે, હું કઈ રેડી ન મૂકી શકું, મારે ભેગી જ રાખવી પડે.
ફોન કરી
તો પણ તમને તમને ક્યાં કઈ ખરાબ કર્યું યાર?
આગળ આ બધા ઉભા છે ને કાં
ડરી જાય ને, ખેડૂત ડરી છે.
કોઈ ન ડરે, કોઈ કોઈ ડરે એવું નથી ભાઈ.
તમે ડ્યુટી પર નો પ્રોબ્લેમ, હમણાં તો રાખી દો.
ન રાખે, ન રાખે સાહેબ, હથિયાર કોઈ રેડું ન મૂકે.
અમારે સાહેબ કઈ છે, અમે કાંઈ આવું જે શબ્દો બોલાય.
ગવર્મેન્ટ પણ અમે કઈ બોલ્યા વડીલ?
અમે તમારે
તમારું કામ તો
આ મોટા અમે આતંકવાદી નથી, અમે આતંકવાદી છે. તો આમાં ગનની જરૂર ક્યાં છે આમાં?
પણ અમે
અમે આતંકવાદી છે, અમે ખોટા કામ કરી છે, અમારું ખેતર અમે રક્ષણ કરી છે.
કોઈ
તમે તમારી ડ્યુટી કરો, મને વાંધો નથી. આ ગનવાળા છે ને એવું મને એવું નથી સાહેબ કાયદામાં આવે.
હવે આ બધા ખેડૂત માણસો બીઆઈ જાય બીજો.
બોલો બોલો સાહેબ, બોલો, છૂટે જો ને તમારે. બોલો.
અહીંયા તમે જેટલા તમે પણ જેટલા આવ્યા છો ને, તમે કોઈ આતંકવાદી નથી એવું તમને કોને કીધું?
નહીં નહીં, પણ આ જરૂર ક્યારે પડે? આ જરૂર ક્યારે પડે સાહેબ? આ જરૂર ક્યારે પડે? આ જરૂર ક્યારે પડે?
મસલ મશીન ગનની ને બધી જરૂર ક્યારે પડે?
એ એ- એમને સાચી જ હોય
એટલે એ એમ એમ
ઠીક છે, તમે તમારી ડ્યુટી નિભાવો, આ મારો ખેતર, હું આ ખેતર રક્ષણ કરીશ, બરોબર?
સાહેબ. તો તમને ક્યાં ના પડે?
એટલે આ
બસ, તો બરોબર, વાંધો નો પ્રોબ્લેમ.
એમાં એમ છે ને, આ ખેડૂત માણસો છે, હું ભણેલો છું, આ નથી બીજો કંપનીના નામે આ લોકો આવશે નહીં.
તમે તમારું ડ્યુટી કરો, હું મારો મારું કરીશ કે મારો ખેતર છે, મારે કોઈ આજે કોઈ સમાધાન થયો નથી, હું એને ખેતરમાં કામ કરવા નહીં જાઉં, બરોબર?
એ ભાઈ બંદૂક લઈને આવે છે.
મને જ્યાં સુધી પૂરતું વળતર નહીં થાય, જ્યાં સુધી મિટિંગ નહીં થાય, ત્યાં સુધી હું એને ખેતરમાં નહીં ફેરવા જાઉં.
અને અમે અમે એકલા જ અમે કિસાન સંઘના માણસ છીએ, અમે તમારી જેમ જ સમજી છીએ કાયદામાં, પણ આ ખેડૂત માણસો બધા અભણ છે.
આ બધાય આ બધી પોલીસ ખેડૂત સામે ગન લઈને આવ્યા છે બધા, ને આ બધા પોલીસ વાળા આવ્યા છે.
ના, નેક્સ્ટ ટાઈમ Adani લાઈન આવશે ને, આના મનમાં એમ કે ભાઈ Adani
અને Adani આ જ ઉપયોગ કરે છે,
આ
બંદૂક લઈને આવે છે.
Adani આ પોલીસનો જ ઉપયોગ કરે છે,
ખેડૂતને દબાવવા માટે જ આવ્યા છે.
એને કહ્યું એકલા કેમ નથી આવતા?
પોલીસને અને ખેડૂતોને આગળ લઈને આ બધા આવા ધંધા કરે Adani.
કામ તો એમનો છે ને.
આ ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે, ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે.
જે આવતા હોય આવે, આટલા બધા ના આવવા જોઈએ એમ.
કામ તો અમારે ખાલી ખેડૂતો માટે કાયદો છે સાહેબ, અમારે ખેડૂતો માટે કાયદો, બીજા કોઈ માટે કાયદો નથી.
સાહેબ, નાના માણસો પાસે ના આવવા જોઈએ.
અમારે ખેડૂતને સાહેબ મશીન ગન લઈ આવવાની, આ ગન લઈ આવવાની, આટલી ફૂલ લઈ આવવાની શું જરૂર છે?
ગન એ તમારા માટે નથી યાર.
તો આ શું છે?
સાહેબ, અમે ડરીએ છીએ, અમે અમે ડરથી ડરીએ સાહેબ, અમે ડરથી ડરીએ ને ગનથી કેમ ડરીએ ને?
આ બધું આ કોના માટે આવ્યા છે અહીંયા? આ કોના માટે આવ્યા છે? આ અચ્છા, એક મિનિટ ઊભા રહેજો.
ઓરિયા અમે અમે ગનથી ડરીએ છે. આ ડરાવવાનો ધંધો છે ને સાહેબ તમારે.
શું શું આ સાહેબ, આ ગન પૂરા ખેડૂત માટે નથી, બરાબર છે?
અમારે
આ ખેડૂત, આ બધા ખેડૂત છે,
હા હા
હવે આમાં બધા
બરાબર છે?
હા,
અહીંયા બીજો કોણ આતંકવાદી દેખાય છે ને આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે,
તો તમને ક્યાં કીધું તમે આતંકવાદી છો યાર?
પણ ઇનડાયરેક્ટ તમે તમે નથી કહેતા, પણ આ સાબિત કરવા માંગે છે Adani વાળા કે આ ખેડૂત માટે બંદૂક જરૂરી છે.
એમને આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે.
અરે અમે બંદૂક, અમે કુહાડા લઈને આવ્યા છીએ, અમે ઘરે નથી મૂકીને આવ્યા.
મયુરદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS Kutch.